છોટાઉદેપુરના ચિલિયાવાંટ ખાતે પચીસ વર્ષીય યુવકની શંકાસ્પદ મોત, પોલીસે મોતનું કારણ જાણવા પોસ્ટમોર્ટમ માટે લાશને સિવિલ હોસ્પિટલ ખસેડી. છોટાઉદેપુર જિલ્લાના ચિલિયાવાંટ ખાતે એક પચીસ વર્ષીય યુવકની લાશ ઘરેથી મળી આવી હતી, જેને લઈ છોટાઉદેપુર પોલીસે યુવકના મોતનો કોયડો ઉકેલવા લાશને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડી છે. છોટાઉદેપુરના ચિલિયાવાંટ ખાતે રહેતા ગોવિંદભાઈ મહેતાભાઈ ધાણુક, ઉંમર વરસ પચીસ, રહે ચિલિયાવાંટ, ગઈકાલ રાત્રે પોતાના ઘરે હતા અને ઘરના બીજા સભ્ય લગ્નમાં ગયા હતા. ત્યારે રાત્રિ પરિવારના સભ્યો ઘરે આવ્યા ત્યારે ગોવિંદભાઈની લાશ જમીન ઉપર નીચે મૂકેલ હતી, એટલે તેઓની લાશને છોટાઉદેપુર હોસ્પિટલ લાવ્યા, જ્યાં ગોવિંદભાઈને મૃત જાહેર કર્યા હતા અને પોલીસને જાણ કરી હતી. પોલીસે આ મોતનું રહસ્ય ઉકેલવા માટે લાશનું પોસ્ટમોર્ટમ કરાવી કાર્યવાહી હાથ ધરી છે. હાલ તો રંગપુર પોલીસ માટે ગોવિંદભાઈ મહેતાભાઈ ધાનુકનું મોત એક કોયડો બની ગયો છે, જે કોયડો ઉકેલવા માટે કાર્યવાહી હાથ ધરી છે.
ચિલિયાવાંટ ગામથી બોલો. અમે સાંજે લગ્નમાં ગયા હતા, પછી લગ્નમાંથી મોડા મોડા આવ્યા, તે પછી હવે બે માણસમાં શું પ્રોબ્લેમ થયો હું નહીં, પછી આવીને જોયું કે આ ગોવિંદ મહેતા નીચે ઉડાવેલો હતો. હવે ફાંસીમાં છે કે શું પ્રોબ્લેમ છે ને શું નહીં, ત્યાંથી અમે પછી બધું તપાસ કર્યો. પછી એને રમેશ પ્રમુખ ખરો ને, એને ફોન કર્યો, પછી એ આવ્યો. એ પછી એને એમ્બ્યુલન્સને ફોન કરી, એમ્બ્યુલન્સ આવી, ત્યાંથી પછી અમે દવાખાને લાવ્યા.
પોલીસને જાણ કરી?
પોલીસને અમે જાણ નહીં કરી. પછી એને દવાખાનામાં આવ્યા, દવાખાનામાંથી પછી બધો રિપોર્ટ કરી, આ સરકારી દવાખાનામાંથી જાણ થઈ અમે.